રાજ્ય માહિતી આયોગે એક સીમાચિહ્ન ચુકાદા મારફતે સ્ટે સીઆઈડી ક્રાઇમને આરટીઆઈ માટે મળેલી ગુજરાત સરકારને ભલામણ કરતો નિર્દેશ કર્યો છે. એટલું જ નહીં, રાજ્ય માહિતી આયોગે રાજ્યના તમામ શહેર અને ગ્રામ્ય એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચને પણ આરટીઆઈ હેઠળ અપાયેલી મુક્તિ પાછી ખેંચવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી છે. ગુજરાત રાજ્ય માહિતી આયોગના કમિશનર નિખિલ ભટ્ટે દૂરોગામી અસરો પેદા કરનારા આ ચુકાદામાં સ્પષ્ટપણે ઠરાવ્યું છે કે ગુપ્તાના ઓઠા હેઠળ સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને માહિતી નહીં આપવાનો સાયબર ક્રાઇમ સેલે નિર્ણય લીધો છે. બિલકુલ અયોગ્ય છે. સાયબર ફ્રોડના ગુનાઓ સંબંધિત માહિતી તેનો ભોગ બનનારા લોકોને માહિતી અધિકારી અધિનિયમ બે હજાર પાંચ હેઠળ cyber crime cell I T crime દ્વારા આપવી જોઈએ આપવી જ જોઈએ. ગાંધીનગર કેસમાં એક નાગરિકના બેંકના ખાતામાંથી ચાર પોઈન્ટ પચાસ લાખ ઉપાડી જતા સાયબર ફ્રોડનો ગુનો નોંધાયો હતો, જે બાદ સીઆઈડી ક્રાઇમે ફરિયાદીના અન્ય બેંક ખાતા પણ સીઝ કરી દીધા હતા, જેથી ફરિયાદીએ આ કેસમાં થયેલી કાર્યવાહીની આરટીઆઈથી માહિતી માંગી હતી. જોકે સીઆઈડી ક્રાઇમ દ્વારા માહિતી અધિકાર કાયદા હેઠળ તેમને આવી માહિતીઓ આપવાની મુક્તિ મળેલ છે તેવું કારણ બતાવી માહિતી આપવામાં આવી ન હતી, જે બાદ ફરિયાદીએ ગુજરાત રાજ્ય માહિતી આયોગ સમક્ષ ફરિયાદ દાખલ કરી, જેના સુનાવણીના અંતે તમામ પક્ષકારોને સાંભળ્યા બાદ રાજ્ય માહિતી આયોગે આ મહત્વનો ચુકાદો આપ્યો છે.
પ્રત્યુત્તરમાં મને માહિતી મળવાને બદલે એક જાહેરનામાની નકલ મળવા પામી અને જેમાં ઉલ્લેખ કરેલો હતો કે આપશ્રીને આ માહિતી મળવાપાત્ર નથી. મારી આ ફરિયાદ અંગે મારી જે કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ, કોઈ તપાસ થઈ છે કે કેમ, એ અંગેની માહિતી મેળવવી એ મારો અબાધિત અધિકાર છે. એટલે મેં લોકશાહીને ચરિતાર્થ કરવા માટે આ અરજી અનુસંધાને જે કરેલ કામગીરી છે એ કેમ નથી મળી મને એ બાબતે મેં નામદાર ગુજરાત માહિતી આયોગમાં આ અંગે કલમ અઢાર એક અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી. મારી ફરિયાદ અન્વયે થયેલી પુનઃ સુનાવણીમાં નામદાર માહિતી કમિશનર શ્રી નિખિલભાઈ ભટ્ટ સાહેબે હુકમ કરીને નામદાર ગુજરાત સરકારશ્રી, ગૃહ વિભાગ અને પોલીસ કમિશનરશ્રીને આ અંગે પુનઃ વિચારણા કરી સદર જે જાહેરનામું છે એને રદ કરી અને નવીન સુધારા સહિત અરજદારને આ અંગેની માહિતી મળી શકે તે પ્રકારનું જાહેરનામું બહાર પાડવા માટે ભલામણ કરેલ છે.